જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો કેમ છો બધા, મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો આજે ખરા તાપમાં હવે ખાઈને થોડીક જ વાર આડો પડ્યો એટલે આમ તો બૂમા બૂમ કરી મેલી, હેડો ધાબા પર બાજરી હુકવવાની છે, ઉપનવાની છે. મેં કીધું તાપમાં જપ અને મને જપવા દે તો મોનતી નહીં. અને ખરા તાપમાં આ લારા જેવું તપેલું હોવું થઈ ગયું છે,
આમાં યાર ધનેરો પડી ગયો હે.
જેજની બહુ પડી ગઈ છે.
એને ધનેરું કહેવાય, ધનેરું.
હે જોના ભગવાન, ધનેરું કહેવાય કે દજો જેજની કહેવાય, જેજની કહેવાય તો ખબર છે. આ પાછું ધનેરું નવું લાયા.
તો બાજરી ખાવા નહીં જોઈતી તો અપન નહીં કરવાની.
પણ ઉપન શું શાંતિ, ઉપન શું શાંતિ
પંખો લાવીશું હું મોટો, તમે જુઓ ને હમણે બતાવું છું.
ઓને. હા લો મારથી તો એક એક હાથે તો કશું ભરાય નહીં
પેલા તો ઉતારવાની તે તમને કોણ કહે તે કાંઠે ભરો.
ના, પણ પછી રોટલા ખા રોટલા ખાવા જોઈએ ને.
ખાલી આ તો ટાઈમ પાસ કરવા લાગી હે.
ઓમ ઓમ હા,
તો પેલા બાજરી ભરવાની હશે,
તપેલું ભરી ભરીને મેં ઠેલામાં નાખી દેવાય કે ના નાખી દેવાય? ઓમે ભરીને પેલામાં નાખી દેવાનું એમ.
બહુ તાપશે પણ આ ઉતારી લે તો પછી ફોજના હવા ચડી જાય ને તો ના મજા.
તાપ તો છે જ ને, ઘણો તાપ છે. હવે બાજરી બીજી હો આવવાની સિઝન થઈ ગઈ તો બધી આપણે પોરની બાજરી ચાલે છે નહીં?
હમ બાજરીના રોટલા નહીં ખાવાના?
બાજરી રોટલા તો ખાવાની મજા જ આવે ને.
પેલા પછી મુકેશભાઈ આવે ને કે મારા બે રોટલા બનાવજો એવું કહેતા.
હમ એમના બે રોટલા અલગ. તો તો ધાબુ હો પકડી ગયું છે, ખતરનાક તાપ છે. ચાલો ચાલવા લાગુ પડશે ને પાછા.
આ ઓમ બાજરી ગરમ છે અને આ નીચેથી નેકરી તો ઠંડી બરફ જો પછી ઈયરો પેલું ના મરે ને.
જેજની ને જેજની ના મારે ઉપડી ખરા
હા હા, પણ પંખો છે ને એટલે ઉડી જાય. પછી ભર દેવાની પીપળું તો હોય છે તાલું
ચઢાવું લાય
ચડાવતાય નહીં.
કહેવું તો જોઈએ. એક બાસ્કો અને એક થેલી નીચે ઉતારી દીધી. હવે ફરી પાછા બીજો રાઉન્ડ મારીએ. ખરા તાપમાં નહીં મજા આવે, તાપમાં દમ નીકળી જાય કામ કરવાનું.
મારા તાપમાં જ તો મને તો કોમ કેમ કે તમે હે ને નવરા હોય ને તો બધે વાતો કરવા જતા રહો છો દીપા કાકા જોડે, દીપા કાકા જોડે જતા રહો છો તમે
હોવે તે તો ભાઈબંધ જોડે બેસીએ ઘડીક વાર, ઘેર હોય કોક દાડે તો તે તો નવરા હોય તો જઈએ.
વાતો કરવા. ફરી જોન પણ વાંધો નહીં, બાજરી ઉપડવા લાગો પછી બે હો કશું કોમ નહીં. આ તો ઉતારવા ઉતારવા લાગો એમ પછી તો
જતી રહેશે નહીં જતી રહે આ વખતે. આ ડબલ હે, ઓહો
એ મારે દસ તપેલો થયેલો, દસ તપેલો કમ્પ્લીટ, દસ વાર ધાબા પર ચડી ઉતરી.
દસ વખત થાકી જવાય.
તો
તાપ વધારે છે, અગર કોમ તો કશું વધુ ના તાપના લીધે.
પણ આ શું તાપમાં ઉતારી લઈએ ને તો થોડી ચેજની ઓછી થઈ જાય.
હમ હમ
પછી તો પાછી
પછી તો ચાલશે ફરી તો બધી તો આ કમ્પ્લીટ ચાલશે તો બધી બીજી બાજરી પાકી જશે નહીં.
આ ચાલવાની બધી બીજી પાકી જશે. બાજરીના રોટલા ખાવાની મજા આવે.
હમ
બાજરી લેવા નહીં લાગતા ને કે લેવા લાગુ લેવા લાગુ કરે. બહુ કોમ ચોર માણસ છે,
તે તો કેવું તો પડે. ના ના લેવાય લાગ્યા ના ચમ લેવા લાગ્યા, લેવા લાગુ.
કોમ નહીં કરવું અને પાછા કે લેવા લાગુ.
આમ તો બાજરીના રોટલા સારા લાગે છે, પણ આ કોમ જરીક કાઠું પડે સારું.
એટલે આ તો પેલું જમવા બેહે ને મેલું એમ કે તો પેલા નાચ કે પણ મેલી જ દેવાનું હોય તો આ તમે એવું જ
હમ હમ એટલે ખાઈ લેવું. જમવામાં તો કેવું થાય ખબર છે? બાજુ વાળા શું કે છે, તમારે કશું જોઈએ તો કહેજો. હા, શરમ ના રાખતા, પણ જોઈતું હોય એમને. તમારે એમ લાડવા બાળવો જોઈતો હોય ને તો કહેજો, શરમ ના રાખતા, પણ લાડવો ખરેખર એમને જ ખાવો હોય એમ કરીને કહેતા હોય, એવું બને નહીં, મજા આવે.
તો કહેજો તમે એવું કરી એમ ને.
ઓવે ચલો આ પતે એટલે સિયાવર રામચંદ્ર કી જય કરીને નીચે ઉતરી જઈએ. તાપ બહુ છે, બહુ તાપ લાગે
આટલું બધું તાપ પડે છે બરોબર, તો આ ચમ નહીં મારું ને કરતી મહીથી આમ જતી ના રે.
જજની અંદર નીચેમાં બેસી જાય ને ફરી એમને કશોનો તાપ લાગવાનો,
લો જે પકડો.
અંદર મય ઉતરી જાય એટલે ના તાપ લાગે. ચલો તો ઉઠાઈ લઈએ. તાપમાં તાપમાં વરજ્યા ને તો નીચે ઉતરી ગઈ ખરી બાજરી નહીં.
હા
છેલ્લું છેલ્લું રહ્યું આ ફિનિશ.
કેટલું આ
ત્રણ રાઉન્ડ માર્યા હતા, રાગાઈ ગયો.
બાજરી નાખીને તનનું કાઢી નતું એટલે આટલું બધું આવ્યું.
લોટ લોટ થઈ ગઈ છે મય તો અમુક આ જેજની બધું ખાઈ જતી હશે એવું હશે.
હા આ લોટ થઈ ગયો ને.
હમ કઈ બગડી જાય ને ઉબાવરી.
હમ
ચાલો તાપમાં આવી આવી આ બાજરી
હવે ખંચે લઈ લે. એ તો વધારે છે આવડે એટલે છેલ્લે લઈ જશે.
એવું છે,
આ તો થોડીક
કમ્પ્લીટ થઈ ગયું તો લઈ લે કે હું અગર ફેરવી કર. હા બસ એમ કરી દે, હું કઈ જાય હુકમ.
છેલ્લે ઉપની નાખવાની આવડે પેલી પોતા ને પછી.
હો હો ચાલો દોસ્તો, હવે કોમ પતી ગયું. હવે આપણે લઈ લઈએ થોડું ઘણું અને ફરી ભાગી જઈએ નીચે. તાપ તો ખતરનાક લાગ્યો છે બરાબર, વેરાઈ ના જાય, વેણેલું ભરેલું વેરાઈ ના જાય ને વેણેલું. ચલો હવે તો પેલો પેલો લઈ લઈએ, ભાગીએ આપણે હવે નીચે. ચાલો તો હવે ભાગીએ આપણે. આ કોણ આવ્યું? તાપ મેલ્યો નેચે છે તુષારને.
તુષાર તો કોતરા વેના જતો
એમ તો ઓરો બનાવવાનો છે ને તે સોનો લેવા જવાનું ક્યાંથી લાવ્યા?
પણ નહીં લાવવાના, આટલા બધા છે નવરા હે. આ તો બહુ થઈ ગયો.
તુષારના ભાઈબંધો આવ્યા છે બરાબર. તુષારભાઈના ભાઈબંધો કેટલા બધા આવ્યા છે ને? એક બે ત્રણ ચાર ને પાંચ આખા તુષારના ખોદે. હા, આટલી બાજરી આપણે નીચે આવી ગઈ. ઉનાળાના પંખા ચાલુ હવે. પંખા ના આવે તો રહેવાય ના. શાંતિ ઉપર વાળો પેલું પંખો. હા હા બરાબર બરાબર. હા, સારું કર્યું.
હોવે.
ઉપડી કાઢો.
તમારે બાકી હતું કે મને
એનું શું ઉઘડ્યું?
ઉપની કાઢીએ હવે. જેજની બહુ પડી ગયેલી એટલે.
હા, પંખા એ કરીને.
ના, પેલો પંખો આને શું હતો? પેલો પંખો છે, એનાથી ઉપની કાઢી.
આવો એટલે કાઢો ને
એટલે મય બગડું હોય એ નીકળી જાય.
હમ હમ ઘણું બગડું થશે, જેજની પડી જાય ને એટલે.
એ
માર તો માર તો આગળ પીછળ પડાય. માર તો આગળ પીછળ પડાય. મમ્મી કો મોબાઈલ પર કાકો અને ટિકટોક બનાવો.
બનાવેલો એવું ઓરા બનાવેલો અમર. હમ
લેડો થા પેલું કોણ થાપો તો મને આવડે.
આવડે છે?
ઈ નાની તાપે આવડે તાપવાના મોડા મોડા મોડા
આવડે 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 થોપી કાઢી. આવડે તાપ થોડોક ઓછો થાય છે ને. હા, બરાબર.
આવડે નહીં.
મને આવડે. એ મને આવડે.